એ lok katha રે લાખણીઓ.
કે લંકા લંકા વાળા હળગાવી. પણ એટલે મહાત્મા એમ કીધું મને કે ભીખુદાનભાઈ, હનુમાનજી છે ને એ એકલા લંકા હળગાવી હગે. સાંભળજો, હનુમાનજી મહારાજ એકલા આખી લંકાને હળગાવી હગે, પણ હનુમાનજીનું આખું કુટુંબ ભેળું થાય ને તો અયોધ્યા નો હળગી હગે. હે, જ્યાં ત્યાગ હોય ને ત્યાં આગ લાગી જ શકે નહીં કોઈ દિવસ સાહેબ. અને જ્યાં કોકનું ધૂતીને ભેરું કર્યું હોય ને ત્યાં કોઈને લગાડવાની જરૂર નથી, વહેલા મોડા એ જ લગાડે સાહેબ, કોઈને હળગાવવાની જરૂર નથી. એટલે આપણા ગામડામાં કહે છે ને કે લાકડું લાકડાને ભારે ભાંગી જા ભાઈ, રહેવા દ્યો. પણ આપણા કથાકાર કનકેશ્વરી દેવી બહુ નાની ઉંમરની કથા કરે છે, એણે હમણાં એક બહુ સરસ દર્શન કર્યું દીધું ભાઈ, કે સીતાજી માતાજી પૂછ્યું ને હનુમાનજીને કે આ લંકા કોણે હળગાવી? તો એક અર્થ તો એવો આપણે હમણાં કીધો કે ભાઈ લંકા લંકાવાળા જ હળગાવી છે. પણ એને કોઈ ઋષિએ કીધું ને, એટલે એને શું કીધું ખબર? કે હનુમાનજીને પૂછ્યું સીતાજી કે લંકા કોણે હળગાવી? ત્યારે હનુમાનજી શું જવાબ આપ્યો કે માં હળગાવી નથી, હળગે છે, મેં તો ખુલ્લી કરી ખાલી આવીને, મેં હળગાવી નથી, આ તો અંદર હળગે જ છે એમ. પણ કહેવાનો અર્થ, જ્યાં સંપ હોય ત્યાં આગ કેવી રીતે લાગી શકે સાહેબ? ઓલો ભાઈ કે આ વસ્તુ તું રાખ, હિતેશભાઈ એમ કે તું રાખ, લેરચંદભાઈ કે તું રાખ, આ ફલાણો ભાઈ કે આ તું રાખ, નાનો ભાઈ કે તું રાખ, ત્યાં કેમ આગ લાગે સાહેબ? રામાયણનો અર્થ જ થાય છે. ગુણ ચંદ્રશેખર મુનિ કીધું છે કે એક શબ્દમાં આખી રામાયણ આવી જાય, એક શબ્દમાં આખું મહાભારત આવી જાય. એ શબ્દ એ છે, હું તમે તમારા મારા ઘરમાં બોલીએ છીએ, જે ઘરમાં મારું મારું થતું છે ત્યાં મહાભારત છે, જે ઘરમાં તારું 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 થતું છે ત્યાં રામાયણ છે સાહેબ. આ તારું, આ તારું, આ તારું અને ત્યાં રામાયણ, અને આ મારું, આ મારું, આ મારું ત્યાં મહાભારત છે સાહેબ. હે, ચિત્રકૂટના ઘાટની ઉપર ફૂટબોલના દડાની જેમ સત્તા રખડે. રામ કે હું નો રાખું, ભરત કે હું નો રાખું, શત્રુઘ્ન કે હું નો રાખું. હે, જ્યાં ત્યાગ છે ત્યાં આગ લાગે જ નહીં, જ્યાં સંપ છે. એટલે મને એક વાત ગમે છે, હું ઘણી વાર એમ કહું છું કે સંસ્કાર ને સંપત્તિની જીવનમાં બેયની જરૂર છે, પણ ફેર એટલો છે, સંસ્કાર હોય ને વહેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે એવું નથી કાંઈ. હા, નો આવ્યા લંકામાં ઠેઠ સુધી નો આવ્યા, લ્યો આખી હોનાની હતી. એક વાત. બીજી વાત, સંપત્તિ કોકને છેતરી લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરી ન લઈ શકાય, એ તો જીવવું જ પડે.
હે? અને ત્રીજી અને છેલ્લી વાત, તમામ મેળવેલી સંપત્તિ મૂકીને વયું જવું પડે, પણ સંસ્કાર તો ભાતા તરીકે કાયમ આવે છે. આ જીવ જ્યાં જાય છે ત્યાં. એટલે આ દેશ સંસ્કારનો દેશ છે સાહેબ. આ દેશ સંપત્તિનો નથી, સંસ્કારનો છે. સંપત્તિ તો છેતરીને લઈ શકાય. એક જણે એક જણાને એટલું કીધું, 100 રૂપિયા ઉછીના દ્યો ને. ઓલો કે હું તમને બરાબર ઓળખતો નથી. તો કે બરાબર ઓળખે કોઈ દેતું નથી, તમે ઓળખતા નથી, ઓળખે ઊભા દેતું નથી. પછી આગળ આવેલો, કીધું એક 100 રૂપિયા ઉછીના દ્યો ને. તો દાતાર માણસ હતો સાહેબ. દાતાર અને લોભીની વ્યાખ્યા જો કરવી હોય ને એક વાક્યમાં કરી શકાય. લ્યો, લોભી અને દાતાર કોને કહેવાય? દાતાર જમવા બેહે ને એને વિચાર આવે એક સાહેબ કે બપોરનું ટાણું છે, થાળીમાં એક જ રોટલો પડ્યો છે, ઉતાવળ કરી અને રોટલો હું ખાઈ જઈશ અને કોઈક અતિથિ આવીને ઊભો રહેશે તો એને હું શું ખવડાવીશ? આટલો વિચાર દાતારને આવે સાહેબ. અને લોભીને વિચાર તો આવે, માણસ છે એટલે ભલે ને ગમે એવો માણસ હોય પણ આકારમાં તો માણસ છે. શું વિચાર આવે? બપોરનું ટાણું છે, થાળીમાં એક જ રોટલો છે, કોક આવીને ખાઈ જાય તો હું શું ખાય? એ લોભ. એક લોભિયા એક લોભિયાને એટલું કીધું હતું કે 100 ગ્રામ ઘી લીધું અમે, ઘી 5 વર્ષથી હાલે છે. એટલે બીજા લોભિયાએ શું કીધું, 5 વર્ષમાં તમે 100 ગ્રામ ઘી ખાઈ જાઓ? તો કે હા. કે તો બે પાંદડે ન થાવ કોઈ દી, તમારી પાસે બે પૈસા પેલા ન થાય. કે તો અમે 100 ગ્રામ ઘી લીધું તો 10 વર્ષથી હાલે અને હજી કેટલા વર્ષ હાલશે એ ખબર નથી. તો ઓલો કે તમે કેવી રીતે વાપરો, કેવી? તો કે તમે કેવી રીતે વાપરો એ પેલા કહો. તો કે અમે તો સિંહમાં ભરી રાખ્યું, હોલી બોલી બોલી રોટલી ચોપડી લઈ. એમ નહીં, એમનું હાલે, એમાં બે પાંદડે ન થાવ. અમે તમારી જેમ સિંહમાં ભરી રાખ્યું પણ બૂસ મારી દીધું છે, રોટલી ઉપર સિંહ ફેરવીને મૂકી દઈએ એમ. આમાં પેઢિયું ખૂટે, ઘી નો ખૂટે. પેઢિયું ખૂટે, પેઢિયું ખૂટે, ઘી ખૂટે કોઈ દી? હમણાં એક બહુ સરસ કાર્ટૂન એવું જગવે ને કાર્ટૂન, કયા પેપરમાં આવ્યું તો મને ખબર નથી, કાર્ટૂન સરસ હતું. એક લોભિયાના ઘરમાં આગ લાગી, એ બંબાવાળાને એણે મિસ કોલ કર્યો. કાર્ટૂન સરસ આવ્યો, સમય સમયના કાર્ટૂન. બહુ કાકા એક ફૂલસાબમાં દેવ ગઢવી હતા કાર્ટૂનિસ્ટ, ખબર? એ એક સરસ કાર્ટૂન એનું હતું ઘણા વર્ષ પહેલાં. એક હોસ્પિટલમાંથી એક દર્દીને સ્ટ્રેચરમાં હુરાવી અને હોસ્પિટલ બહાર લઈ જાય 4 જણા ઉપાડીને. એમાં કોઈક હામું મળ્યું, પૂછ્યું ક્યાં લઈ જાઓ? તો કે આનું બહુ મોટું ઓપરેશન છે ને, તો બેભાન નથી થતો, ગુજરાતી ફિલ્મ જોવરાવા લઈ જઈશ.
બોલો, એટલે આવું હાસ્ય ઘણી વાર નીકળે એમ. લોભ હોય ને, લોભ, લોભિયા બહુ હોય છે, ઘણા લોભિયા. હા હા હા, આપણા પુરુષો લોભી છે અને બહેનોય લોભી હોય એવા છે. એક બેને એક બેનને એટલું, બેનોમાં હપ બહુ છે, તમે જોજો, બેનપણી તર થઈ જાય. આપણે ભાઈ બેન કરતા વાર બહુ લાગે. હા, આપણે બસ સ્ટેન્ડમાં હામાં હામાં બેઠા તો ડોળા કાઢશું, આ બાયું હામાં હામાં બેઠી તો ઓળખાણ કાઢે, ઘરી ઘરી જાય ધીરે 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 અલક મલકની માંડે. ગુજરાતનું રાજકારણ તો એને હાવ નાનું પડે, પરબારી દિલ્હીની ઉપાડે છે. અને કેવો હપ ખબર? ઇન્દિરાબેનનું રાજ હતું તો એ બાયુના જોર એટલા બધા હતા કે ગામડા ગામમાં એના પતિને ગગલાવતી. બોલો, અમારા રાજ છે હેઠા બેહો ને, હવે રાજ દિલ્હીમાં રહોડામાં કરંટ લાગે અહીંયા ઠેઠ. કેવો હંપ છે કલ્પના કરો જી. એક બેને બસ સ્ટેન્ડમાં એક બેનને એટલું પૂછ્યું કે તમારું પિયર કે ગામ? તો કે હું ધાંગધ્રાની છું. એમ કે તો આપણે બે બેનું કહેવાય. તો તમે ધાંગધ્રાના છો? તો કે ના ના, ધાંગધ્રાની ઘંટી મારા ઘરમાં છે. આ કાંઈ હકપણ નો કહેવાય, આવા ઘંટીના હકપણ. પણ બેનો છે ને એમાં પણ એમાં લોભે બહુ છે. એક બેને એક બેનને એટલું કીધું કે હું આણુવરીને આવી 20 વર્ષ થયા, મોતીનો વીંધણો મારા પિતાજીને ત્યાંથી આવી છું, રોજ તમારા ભાઈને પવન નાખું, વીંધણાની મારી હાચવણી એવી કે એક મોતી નબળું નથી પડ્યું, દોરો હલકો નથી પડ્યો. તો ઓલી બીજી બેન કે તમે 20 વર્ષની વાત કરશો? તો હા, મારા દીકરાને ઘીરે દીકરા, એને ઘીરે દીકરા, અને હું વીંધણો લઈ આવી તું જો તો કાલ સવારે લીધો એવું લાગે, મોતી નબળું નહીં, દોરો હલકો નથી પડ્યો. એમ તો હા, કે તમે વીંધણો મારાથી પવન મારા ભાઈને નાખો? તો હા. કે તમે કેવી રીતે નાખો? તો તમે કેવી રીતે નાખો? તો કે તમારા ભાઈ બેઠા હોય તો આમ હળવે હળવે આમ પવન નાખું. એ એમ નહીં, હું તો વીંધણો પકડી રાખું ને તમારા ભાઈ મોઢું હલાવ્યા કરે એમ. ઓહો, આમાં ભાઈ નબળા પડે, વીંધણા નબળા ન પડે. પણ લોભ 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 લોભ. એક લોભિયાની પરાકાષ્ઠાની વાત કરીને મારે જે પ્રસંગ કેવો છે હું તમને કહી દઉં. પણ એક લોભિયો મરણ પથારીએ પીડ્યો હતો ને, એમાં જીવ ઊંડો ઉતરી ગયો. એટલે છોકરા આવી ગયા, બે ત્રણ જે હતા, ચાર જણા દીકરા, ચારે ભાઈઓ આવીને આમ એક જણા આમ નાડ જોઈને એની રીતે તપાસ કીધું કે બાપુજીનું પૂરું થઈ ગયું. એથી નાનો કે કાંઈ વાંધો નહીં, ભલે ને પૂરું થઈ ગયું ને, હવે તો પૂરું થાય ને, 60 70 80 90 વર્ષે તો કંઈ હોના હિંગડા તો ન આવે, પૂરું થાય ને. લોભીઓ બાપ હતો ને, દીકરાએ લોભી ને, એટલે ત્રીજાએ શું કીધું, વાહડા લેવા પડશે ને એમ. તમને ખબર હોય તો પેલા વાહડાની નનામી બંધાતી હતી, અટાણે રેડીમેડ આવી ગઈ એટલે એક વાંધો નથી, શેરીએ શેરીએ પડી હોય અને લઈ જાય. પણ એમાં પહેલાં તો વાહડામાં તો બહુ તકલીફ પડતી હોય, એના નિષ્ણાતો હતા સાહેબ, એમાં કેમ બાંધવું એમાં હાલે નહીં જરાય. અને જે નિષ્ણાતો ને એ તો આ ઓનિકોર આમ બીડી ટેકાવીને બેઠો હોય, અહીં તો એને ખબર હોય કે આગળ આપણી જરૂર પડશે જ નહીં. આ અને એની જરૂર પડે જ, કારણ કે આખી જિંદગી એણે એ જ કર્યું હોય તો જ નિષ્ણાત થયા હોય ને એમ. એટલે આપણે એમ કહીએ ફલાણા ભાઈ જરા જોઈ જાવ ને બરાબર બંધાણું, તા તો એ બીડી ટેકાવી હોય એને આમ ઘા કરીને હમ ફળળ ફળળ કરીને આમ બે ઠેબા પકડીને કે લ્યો હવે ફેરવણી નહીં, ફેરવણી નહીં, આને ક્યાં કાયમ રાખવી ફેરવણી નહીં. એટલે ઓલા ઝીણકા ત્રીજાએ શું કીધું કે વાહડા લેવા પડશે ને, એથી ઝીણકો હતો ને એ તો હાવ લોભ્યો હતો, હલકા લઈ આવજે કે ત્યાં ક્યાં આમ કહો છે બાપામાં, અને આપણે ક્યાં ભેળા થઈને રહેવા દીધો હે. એથી ઝીણકો લુગડું ઓઢાડવાનું સાચું લેવું ખોટું, હાવ ખોટું, સાચાનું શું કરવું? હવે ક્યાં જબા શિવરાયને પ્રોગ્રામ દેવા જવું ક્યાંય બાપાને, આમાં આપણું આવે ને એ તો ત્યાં મૂકીને વયો આવો ને. એક જણો કે વાહડા લેવા પડશે, બીજો કે હલકા લઈ આવજે, ત્રીજો કે લુગડું ઓઢાડવાનું ખોટું લઈ આવજે. એ દીકરાઓની ચર્ચા જે થતી હતી અંદર જીવ લોભિયાનો ઊંડો ઉતરી ગયો તો ત્યાં સાંભળી ગયો, જીવ બારો નીકળ્યો, તરત જ બોલ્યો કે દીકરાઓ એ ખર્ચ ન કરો, જરી જરી જીવ છે તો બાવડા પકડો ને હાલીને હાલીને વયા જા હું આપણે હવ ત્યાં સુધી આપણે હું કામે એ કાંઈ ખર્ચ કરવા જોઈએ. આ નવું હવે આ બીજે હું દેવાના હતા સાહેબ. આ લોભ છે, આની વાત નો રહીએ. દુલા કાકના શબ્દોમાં બાબુ કાકા કહેવું હોય તો લોભ લંગોટ છે, ઉદારતા એ ઓવરકોટ છે સાહેબ. ઉદારતા છે એ ઓવરકોટ.